ચોમાસા પહેલા જામનગરમાં જોખમી ઇમારતોનો સર્વે હાથ ધરાયો છે મહાનગરપાલિકા દ્વારા જર્જરિત ઇમારતોને નોટિસ આપવામાં આવી છે મહાનગરપાલિકાની ટીપીઓ એસ્ટેટ અને ફાયર શાખાના કર્મચારીઓની બનેલી છ ટીમો દ્વારા જર્જરિત ઇમારતોનો સર્વે શરૂ કરવામાં આવ્યો છે તાજેતરમાં તંત્રએ બસો બાવીસ જેટલી ઇમારતોનો સર્વે કર્યા બાદ કુલ એકસો સુડતાલીસ સ્થળોએ ઇમારતોની જર્જરિત હોવાનું સામે આવ્યું છે ત્યારે આવી જોખમી ઇમારતના માલિકધારોને નોટિસ આપવામાં આવી છે જામનગર મનપાના એક હજાર ચારસો ચાર આવાસ યોજનાના બે માળના એકસો સત્તર બ્લોક્સ પૈકીના છાસઠ બ્લોક્સના સાતસો બાણું ફ્લેટ્સ તોડી પાડવામાં આવ્યા છે આજ રીતે હાઉસિંગ બોર્ડના સાધના કોલોનીના ઓગણત્રીસ બ્લોક્સના ત્રણસો અડતાલીસ ફ્લેટ્સ તોડી પાડવામાં આવ્યા છે મોટા ભાગની જોખમી ઇમારતો ભાડુ અને માલિક વચ્ચેના વિખવાદ અથવા માલિકો બહાર રહેતા હોવાથી બિસ્માર હાલતમાં હોવાનું સામે આવ્યું છે ચોમાસા દરમિયાન ભારે પવન અને વરસાદમાં આવી જોખમી ઇમારતોના કારણે અકસ્માત ન થાય તે માટે સર્વે અને નોટિસની કામગીરી કરવામાં આવી છે જામનગર શહેરમાં દર વર્ષની માફક આ વખતે પણ પ્રી મોન્સૂનની કામગીરીના ભાગરૂપે ટાઉન પ્લાનિંગ શાખા દ્વારા કુલ 6 ટીમો બનાવી અને શહેરના જુદા જુદા વિસ્તારોમાં જે જર્જરી કે ભયજનક ઇમારતો છે તેનો સર્વે હાલે ચાલુ છે लास्ट इयर नु जो मस्टर लिस्ट थे प्रमाण कुल बसो आठ प्रोपर्टीओ थी જેમાંથી એક સાઠ જેટલા આસામીઓ તેમની પ્રોપર્ટી રિપેર કરી આપેલ છે એટલે કે કુલ એકસો સુડતાલીસ જગ્યાએ નોટિસો ફરીથી ઇશ્યુ કરી જાણ કરી આપવામાં આવે છે આ ઉપરાંત જે નવી પ્રોપર્ટીઓ મળે છે તેને પણ પેરેલ જાણ કરી અને બસો ચોસાઠની નોટિસની કાર્યવાહી ચાલુ છે જનરલી જે સર્વે કરવામાં આવે છે તેમાં કુલ ત્રણ કેટેગરીઓ હોય છે એ બી અને સી એ એટલે જે અતિ જર્જરિત હોય છે આ વર્ષે દર વર્ષે પણ આ પ્રક્રિયા ફોલો કરવામાં આવે છે કે એ કેટેગરીની જે પ્રોપર્ટીઓ મળી આવે તેને તાત્કાલિક એસ્ટેટની સાથે સંકલનમાં રહી અને તાત્કાલિક રીતે એનો જર્જરિત ભાગ દૂર કરવામાં આવે છે બાકીની જે બી અને સી છે તેમાં મરમ્મતથી પણ વસ્તુઓ મકાન છે રિપેરેબલ થઈ શકે છે અને તે બાબતની આપણે તેમને ફરીથી જાણ કરીએ છીએ આવાસમાં કુલ છાસઠ બ્લોક પાડવામાં આવેલા છે સાતસો બાણું જેટલા ફ્લેટ્સ થાય છે હાઉસિંગમાં પણ સાડા ત્રણસોથી વધુ લાસ્ટ યર આપણે ડિમોલિશ કરેલા છે અને પ્રાઇવેટ પ્રોપર્ટીમાં પણ મેં આપને કહ્યું એમ કે એકસાઇઠ જેટલા આસામીઓએ તો રિપેર કરી આપેલા છે એમના જે જર્જરિત તાબો છે અને જેમને નથી કર્યા તેમને ફરીથી આ વર્ષે રી નોટિસ આપી અને ફરીથી જાણ કરવા લાંબા સમયથી જર્જરિતમાં મેં કહ્યું એમ કે મકાન માલિક છે એમાં કોઈ ભાડૂત કે મકાન માલિકના પ્રશ્નો હોય અને મરમત મકાન ન થઈ શકતું હોય તેવા પ્રશ્નો વધારે પડતા જોવા મળે છે અન્યથા તો લોકો પણ હવે જે કિસ્સાઓ બને છે તેને ધ્યાનમાં રહી અને મહાનગરપાલિકા દ્વારા પ્રેસ નોટ થી પણ આ અને મીડિયાના માધ્યમથી પણ આ મેસેજ પહોંચાડવામાં આવે છે કે પોતાના મકાનનો જે જર્જરિત ભાગ હોય કે સ્ટ્રક્ચર એન્જિનિયર કે મહાનગરપાલિકાના રજિસ્ટર્ડ એન્જિનિયરની અ સલાહ લઈ અને તાત્કાલિક રિપેર કરે જે મુજબ કાર્યવાહી થાય છે